મમ્મી હવન કરી નાખ. જય માતાજી.
જય માતાજી.
જો હવનમાં હું
હવન કરી નાખ્યો. હવનમાં ખાંડ, ઘી અને રોટલી.
જો અમારા કંદડકા બેન આવી ગયા છે. દાંડિયા રમવાના જાનું.
નોરતા રહી ગઈ ને એટલે હવન કરવો પડે ને.
હા, ગરબામાં જો દીવો કરવાનો બાકી કરી નાખો.
ના, કરી નાખ્યો પણ ઓલો થઈ ગયો.
એક આ હવન થઈ ગયું અને સૂર્ય પણ જો બધું કમ્પ્લીટ છે અને મેકી દીધું છે એક્ટિવા આપણે ચાર્જિંગમાં.
હા, હવે
ચાર્જિંગ ચડી ગયું છે એકાવન ટકા.
હવે વાન કરવા બેસવાનું છે એક ટાણું.
હા, નોરતા હે ને એટલે.
નોરતા હાલો, પાણી બેનને ખાવાનું.
ભાણી બેન ને ખાવું છે?
હા, અને સીતરામાં દેતા.
આસુબેન શું ખાવા માંડ્યા?
હા, પણ ખાવું.
હે, રીંગણા ટમેટાનું શાક અને બાજરાના રોટલા.
રીંગણા.
દેશી બાજરાનો રોટલો સુલાવ.
એમ તમે નોરતા રહ્યો આસુબેન?
આપણે નથી રહેતા.
એમ ગરબે એમ ને ગરબે રમવા જતા છો ને?
હું ફેર ન રહીએ. આપણે ગરબો ફેરાવી જઈએ.
હમ તમારા જમાનામાં કેવી રીતે ગરબે ઓલા ઘોઘા ફેરવવા જતા હતા?
ગાળા ઘોઘા કરી પછી ફેરવવાના નવ દિવસ.
સિંદૂર ચોપડી.
સીધો ચોપડી છેલ્લે દી તલવટ ખાંડી સોમવાર હોય ને શક્તિ માએ મૂકી આવી ઘોઘા તલવટ કરી તલવટ ખાંડી.
હા હા, હમ એવું બધું એ.
હા,
આમાં જો પિયાસુબેન શાક છે, રીંગણા, ટમેટા અને બટેકાના. આસુબેન વાટકો ખાલી કરી નાખ્યો. આમાં છે દૂધ. હવન કરી નાખ્યો એટલે મારી મમ્મી જમવા બેસી ગઈ છે. તો ચોથું નોરતું થઈ ગયું.
પાંચ.
ત્યારે તો આવી લાઇટું ને એવું બધું કાંઈ હોય ને બાપુ.
ફેર હોવા પેટ્રોલમાં બધી અત્યારે હવા ભરે મેન્ટલ વાળી આવે ને લાઈટ જ નથી.
અને દીવા કરતા કોડિયા.
હમ. ઘોઘા ગાળા નોકરીમાં લઈ આવી નાખે ઘોઘા બનાવી
ત્યારે આ બધા પટી છે ને.
બધે પકડે હવે
હમ.
જમીન રહી જ નથી ખાલી.